જોરદાર ફ્રોડ થઈ રહ્યું છે. શું એ માટે મારે તમને જણાવવું છે, તો વિડીયો લોંગ છે, તો વિડીયોમાં બની રહેજો. કારણ કે પણ તે પહેલાં તમે લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો, કારણ કે તમે લોકો અમને સપોર્ટ કરતા હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો અમારે તમારા સુધી આ સંદેશો પુગાડવો એ અમારી ફરજ છે. કારણ કે લોકોને ખબર નથી, કારણ કે અત્યારે શું ઘટનાઓ ઘટી રહી છે. રોજના માટે કાંઈક ને કાંઈક નવું થાય છે. શું કામે એનાથી બચી શકે તમામ વ્યક્તિ, હરેક નાગરિકને આ જાણ કરવામાં આવે છે કે ફ્રોડ કઈ રીતે થાય છે એ. કારણ કે અત્યારે લોકો એટલા બધા ટેલેન્ટેડ થઈ ગયા છે કે ગવર્મેન્ટ નામની એપ્લિકેશનો બનાવે છે અને તમારી સમક્ષ રજૂ કરે છે કે તમારા વોટ્સઅપમાં મોકલે કે આરટીઓ નામનું ચલણ, આવી આવી એપ્લિકેશનો આવે છે. તે પછી એક ટ્રેડિંગ નામનું કોઈ પણ આવે છે. આવી ઘણી બધી આવે છે ફ્રોડ બધી. તો આવું કાંઈ આવે આરટીઓ ચલણ, તો એને ઓપન ન કરવું. ત્યાર પછી એક ટ્રેડિંગનું આવે તો પણ એને ઓપન કરવું નહીં. તમે ક્લિક કરશો તો હલવાઈ જાઓ. આને ક્યાંય ઓપન ન કરવું કોઈ દિવસ, કારણ કે આરટીઓ ક્યારેય વોટ્સઅપ દ્વારા તમને ચલણ મોકલવામાં આવતું નથી. એ મોકલશે તો મેસેજ દ્વારા, ટેક્સ્ટ મેસેજ. બેંકમાંથી કાંઈ પણ આવશે તો ટેક્સ્ટ મેસેજ આવશે, બાકી તમારામાં ફોન નહીં આવે ક્યારેય. ગવર્મેન્ટ નામનો કોઈ દી ફોન આવતો નથી બેંકમાંથી, આરટીઓમાંથી, ક્યાંય પણ. તમારા નામનું મેમો હોય, ચલણ બન્યું હોય, તો તમે એમ પરિવહન નિગમ છે એવી એપ્લિકેશનમાં જોઈ શકો છો તમે આ. બાકી તમે ક્યારેય વોટ્સઅપની અંદર આવે આરટીઓ નામનું ચલણ, તો ઓપન કરતા નહીં. એને સીધું ડિલીટ મારી દો અને એ નંબર તરત બ્લેક લિસ્ટમાં નાખી દો, એટલે તમારું કોઈ દી મોબાઈલ હેક નહીં થાય. ગમે ત્યારે આવો કાંઈ અનનોન નંબર આવે.
એટલે એને બ્લેક લિસ્ટમાં નાખી દો. અને એક તો ખાસ સૂચના એ આપું છું કે એન્ડ્રોઈડ ફોન વાપરતા હોય તો દરેક લોકોએ ટ્રુ કોલર સેટનો ઉપયોગ કરવો, જરૂરથી વાપરવો. શું કામ? તમને તરત બતાવશે, આમ ફલાણાભાઈનું નામ છે, આ નંબર છે, કયા રાજ્યમાંથી છે, કે તમારા સગા સંબંધીનો આવે તો તમને ખબર જ હોય કે આ ભાઈ છે, ભલે નંબર સેવ ન હોય, નામ બતાવવાનું છે તો તમે રિસીવ કરો. બહારનો આવે, તમારા સગા સંબંધી તમારામાં મેચ નથી થતું નામ કે સરનેમ, તો એને સીધું કટ કરો અને બ્લેક લિસ્ટમાં નાખી દો. શું કામે? પછી ક્યારેય તમારો ડેટો એ ખેંચી નહીં શકે, એની તેવડ નથી. તમે નંબર બ્લેક લિસ્ટમાં નાખી દેવો એટલે કોઈ દિવસ તમારો મોબાઈલ હેક કરી શકશે નહીં. આવા અનનોન નંબરથી બચો. રાજ્ય બહારનો ફોન આવે તો હું રિસીવ ન કરવો, એને રિંગ વાગી જવા દે, પૂરી થાય જોઈ લેવાનું. ટ્રુ કોલર સેટનો ઉપયોગ ખાસ કરો ફરજિયાત, તો તમને ખ્યાલ રહેશે કે કોનો નંબર છે. એટલે નહીં ઇંગ્લિશમાં વાપરતા હોય, ગુજરાતીમાં વાપરતા હોય, હિન્દીમાં હોય, દરેક ભાષાની અંદર એ બતાવે છે કે આ ફલાણા વ્યક્તિ છે. તમારા સગામાં કોઈ હશે તો તમને ખ્યાલ આવી જાય, સગાના સગા હોય તો ખબર પડી જાય કે ભાઈ આ આપણો કોઈ કામનો વ્યક્તિ છે, તો એનો ફોન છે, તો રિસીવ કરો. કે રાજ્ય બહારનો આવે, પૂછડા ઢીકડા ફલાણા નહીં કરવાના, રિંગ પૂરી થઈ જવા દેવાની. રિંગ પૂરી થાય એટલે જોઈ લેવાનું, તોય બતાવે તરત બ્લેક લિસ્ટમાં નાખી દો. એટલે તમારે ક્યારેય ટેન્શન નહીં આવે, પ્રોબ્લેમમાં ફસશો નહીં. આવું આવે તો રિસીવ કરશો, વોટ્સઅપમાં ક્લિક કરશો એટલે ગયા કામ છે, સમજી લ્યો. એટલે અમારે તો તમારા સુધી પહોંચાડવા માટે અમે મહેનત કરી છે સંદેશા કે આવી ઘટનાઓ ઘટે છે ને એનાથી તમે બચી શકો. કે અમારે સોશિયલ મીડિયાના માધ્યમથી તમારા સુધી સંદેશો પુગાડવા માટે અમે અથાગ પ્રયત્ન કરતા હોઈએ. શું કામ? હરેક વ્યક્તિ સજાગ રહે, સુરક્ષિત રહે આ માટે. કારણ કે અત્યારની જનરેશન ખાસ તો એ છે કે આઈટીઓના કોર્સ કર્યા છે, પછી ક્યાંય નોકરીના ધડા નથી, એટલે શોર્ટકટના રસ્તા ગોતે, નવી નવી એપ્લિકેશનો લોન્ચ કરે, કઈ રીતે ફ્રોડ કરવું એવું એવું ગોતી અને સીધું તમારામાં વહેતું કરે.
કારણ કે ગવર્મેન્ટ મેચ થતી જ એપ્લિકેશનો બનાવશે એ લોકો સીધી. શું કામે? તો તમે જોવાના, બાકી તમે નહીં જોવો. એટલે આના માટે ગવર્મેન્ટ પણ કાંઈ પણ પગલાં લે, વહેલીમાં વહેલી તકે આવા લોકોને પકડી પકડીને પહેલાં તો જાહેરમાં ધોકાવો હારી પટના, ત્યાં ગળામાં પાટિયા નાખીને રોડમાંથી નીકળો કાઢો કે મેં આ વસ્તુ ફ્રોડ કરી છે તો તેની મને આ સજા છે. પૂરી નથી દેવા, રોડે ચડાવો, ધોકા મારી દો પાટિયા નાખીને ગળામાં. હું એટલે એને ખ્યાલ આવે. એ તો નહીં, બીજા એવું કરતા હશે તોય નહીં કરે આ વસ્તુ. એટલે આની માટે ગવર્મેન્ટ ખાસ કાંઈ પણ નિર્ણય લે.